નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એવી ચર્ચા કરી રહ્યા છીએ કે ખરેખર તમને નવાઈ લાગશે કે કર્મ કાંડ એ મુક્તિનું દ્વાર છે. તો આપણે શું સમજીએ છીએ કે કર્મ કાંડ એ બંધન છે, અને આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે કર્મ કાંડ એ મુક્તિનું દ્વાર છે. તો કર્મ કાંડ તમને હદમાંથી અનહદમાં લઈ જાય છે. કર્મ કાંડ તમને સીમાઓના બંધનથી મુક્ત કરીને અસીમની યાત્રા કરાવે છે. કેમ કે તમે જુઓ કે એક જુઓ છો કે ઉપર ઉડવાનો રસ્તો એક જ કર્મ કાંડ છે. જેમ આપણે જોઈએ છીએ કે એક બાજ ધરતી ઉપર હોય છે અને તે બાજ આકાશને ગમે એટલી પ્રાર્થના કરે, આકાશના ગમે એટલા મંત્ર જાપ કરે કે પછી આકાશના ગમે એટલા આકાશના નામના યજ્ઞ કરે, તો પણ તે પૃથ્વી ઉપરથી આકાશમાં પહોંચી શકતો નથી. તો પૃથ્વી ઉપરથી તે બાજને આકાશમાં ઉડવા અને પૃથ્વીની સીમાઓ તોડીને અસીમના આકાશની યાત્રા કરવા તે બાજને પોતાની બે પાંખોનો સહારો લેવો પડે છે. તેની પોતાની બે પાંખો એને ફફડાવીને આકાશમાં ઉડવાનું કર્મ કાંડ તો કરવું જ પડે છે, ત્યારે જ તે બાજ આકાશમાં ઉડી શકે છે. તો આપણા હિન્દુ ધર્મનો એવો મત છે કે કર્મ કાંડ કરવાથી કલ્યાણ થાય, સુખ શાંતિ મળે અને જીવનો ઉદ્ધાર થાય. તો આ વાત 100% સાચી છે, કેમ કે કર્મ કાંડ એ જ મહાધર્મ છે. તો અહીંયા પણ આપણી એવડી મોટી ભૂલ થઈ ગઈ છે, જેમ કે દેવતાઓ ખરેખર 33 જ છે, એટલે કે કોટીનો પ્રકાર કહેવામાં આવે છે.
તો 33 કોટી દેવનો અર્થ થાય છે કે દેવતા 33 પ્રકારના જ છે. દેવતાઓની સંખ્યા ફક્ત 33 જ છે, પરંતુ આપણે 33 દેવતાઓને 33 કરોડ કરી નાખ્યા છે. તો કર્મકાંડમાં પણ આવું જ થયું છે. તમે ભક્તિની વાત, પરમાત્માની વાત, પ્રાપ્તિની વાત, આત્માને ઓળખવાની વાત અત્યારે આપણે બાજુ ઉપર રહેવા દઈએ અને ફક્ત સંસારિક કર્મ તરફ નજર કરો તો પણ સમજાઈ જશે કે કર્મ કાંડ શું છે. કેમ કે મનુષ્યને તેના જીવનમાં સુખ, શાંતિ, આનંદથી રહેવું હોય અને તેના જીવનનો ઉદ્ધાર કરવો હોય તો તેને આ સંસારમાં નોકરી, ધંધો, ખેતીવાડી, મજૂરી કે પછી પશુપાલન કે પછી બીજા અનેક પ્રકારના કર્મ કરવા પડે છે અને તે કર્મના ફળ રૂપે સંપત્તિ મળે છે, એટલે કે પૈસા મળે છે. ત્યારે જ તમે તે કર્મકાંડના આધારે જ સુખ, શાંતિ અને આનંદથી જીવન જીવી શકો છો. પરંતુ જો તમે આખો દિવસ પગ ઉપર પગ ચડાવીને બેસી રહેતા હોય અને તમારા શરીરમાં પૂરેપૂરી આળસ ભરી હોય, તમે કોઈ પણ પ્રકારનું કર્મ કાંડ ન કરતા હોય, તો પછી તમારા જીવનમાં સુખ, શાંતિ અને આનંદ ક્યાંથી આવવાનો છે? તો સંસારમાં પણ તમે કર્મ કાંડ કરશો તો જ તમારા જીવનનો ઉદ્ધાર થવાનો છે. કેમ કે એક ગરીબ ભિખારીને પણ ભીખ માગવાનો કર્મ કાંડ કરવો પડે છે. ધારો કે એક માણસને બંને હાથ નથી, તો કોઈ એના મુખમાં અનાજનો કોળિયો મૂકે તો તેને પણ તે અનાજના કોળિયાને ચાવવાનું કર્મ કાંડ તો કરવું જ પડે છે. અને જ્યારે અનાજને ચાવવાનું કર્મ કાંડ કરે છે ત્યારે જ એની ભૂખ સંતોષાય છે, ત્યારે જ એની તૃપ્તિ થાય છે. પરંતુ તમે મુખમાં કોળિયો મેલી દીધો પણ પેલા એ ચાવ્યો જ નહીં, તો પછી એ કોળિયો અંદર જવાનો જ નથી, એની ભૂખ તૃપ્ત થવાની નથી, એના પેટમાં સંતોષ થવાનો નથી, એના પેટમાં શાંતિ થવાની જ નથી. તો કર્મ કાંડ એ જ મહાશાંતિ છે.
તો કર્મ જ પ્રધાન છે, એટલે કે કર્મ કાંડ એ મહાન છે. તો આ તો થઈ સંસારના કર્મકાંડની વાત. અને હવે આપણે જોઈએ કે ભક્તિ માર્ગમાં, સત્યના માર્ગો ઉપર, પરમાત્માના માર્ગમાં અને આત્માને ઓળખવાના કર્મ કાંડ શું છે. તો આ માર્ગમાં પણ કર્મ કાંડ સિવાય સુખ, શાંતિ અને આનંદ, ઉદ્ધાર કે મુક્તિ નથી. કેમ કે કર્મ કાંડ એજ મુક્તિનું દ્વાર છે. પરંતુ અહીંયા જ આપણે ભૂલા પડ્યા છીએ, અહીંયા જ આપણે બેહોશીમાં છીએ, અહીંયા જ આપણે માર્ગ ભૂલીને ભટકાઈ રહ્યા છીએ. અને એ જ કારણે આજે મનુષ્યના જીવનમાં ભલે પછી તે અમીર હોય કે ગરીબ હોય, ભલે પછી તે સાધુ હોય, સંસારી હોય, કોઈ મોટો ગાદીપતિ હોય, જગતગુરુ હોય કે પછી મહામંડલેશ્વર હોય, તેના જીવનમાં કર્મ કાંડ સિવાય કોઈ દિવસ સુખ, શાંતિ અને આનંદ અને મુક્તિની પ્રાપ્તિ થતી જ નથી. અને કર્મકાંડને ન સમજવાથી આજે આપણે જોઈ રહ્યા છીએ કે જગતમાં મનુષ્ય દુઃખી થઈ રહ્યા છે. તો આજે આપણે પાઠ, પૂજા, મંત્ર જાપ કે પછી હોમ હવન કરી રહ્યા છીએ, આ બધી જ મનની ચાલબાજી છે. અને મન તમારા ઉપર હિપ્નોટિઝમ કરે છે. કેમ કે મન તમને મનાવી લેશે કે ચલો થઈ ગયું કલ્યાણ, ચલો મળી ગયા આશીર્વાદ, ચલો થઈ ગયો ઉદ્ધાર. કેમ કે આપણે જેને કર્મ કાંડ કહીએ છીએ એ બધું જ મનની મરજીથી, મનના હુકમથી તો આપણે કરી રહ્યા છીએ. તો કર્મકાંડથી આપણને મુક્તિ કેવી રીતે મળે છે? કર્મકાંડથી આપણા જીવનમાંથી આધિ વ્યાધિ ઉપાધિના દુઃખ મટીને આપણા જીવનમાં સુખ, શાંતિ અને આનંદ કેવી રીતે આવે છે? તો ચાલો જોઈએ કર્મ કાંડ એટલે શું. તો પહેલાં તો તમારે હાથમાં માળા લઈને મંત્ર જાપ કરવાની કોઈ જરૂર નથી. કેમ કે પરમાત્મા કોઈ શબ્દ નથી, પરમાત્મા ફક્ત મૌન છે.
તો આપણે જે હાથમાં માળા લઈને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ, મતલબ કોઈ પણ મંત્ર આપણે કરી રહ્યા છીએ, તો મંત્ર કોણ કરાવે છે આપણને? આપણું માઇન્ડ, આપણું મન કરાવે છે. મનના કહેવાથી આપણે મંત્ર કરીએ છીએ. અને મંત્ર કરતી વખતે આપણે ત્રણ પ્રકારનું ધ્યાન રાખવું પડે છે. પહેલું ધ્યાન તો એ કે માળા ફરે છે કે નથી ફરતી. બીજું ધ્યાન આપણે, બીજું આપણું કેન્દ્ર હોય છે મંત્ર બોલવા ઉપર, અને ત્રીજું કેન્દ્ર હોય છે કે આપણી બેઠક. આ ત્રણ ધ્યાન રાખવા પડે છે ત્યારે આપણે મંત્ર જાપ કરીએ છીએ. તો પછી શ્વાસનું મન અને ખરેખર પરમાત્માને કર્મકાંડ કરવાનું છે, પણ શબ્દ વિનાનો કોઈ મંત્રનો ઉચ્ચાર નહીં. ખાલી તમારે આપણે કર્મ કેટલું કરવાનું છે? આપણી દ્રષ્ટિ બે નાકની દાંડી ઉપર અને અહીંયા ત્રીજા તલ ઉપર, ગમે ત્યાં અહીંયા કાં તો અહીંયા આપણે દાંડી, નાકની દાંડી પર દ્રષ્ટિ સ્થિર કરવાની છે. અને આપણે એટલું જ કર્મકાંડ કરવાનું છે કે શ્વાસ આવે છે અને શ્વાસ જાય છે, શ્વાસ આવે છે અને શ્વાસ જાય છે. શ્વાસ અંદર લીધો, શ્વાસ અંદર કુંભક કર્યો, શ્વાસ રેચક કર્યો, શ્વાસ પૂરક કર્યો, બસ આ જ કર્મ કરવાનું છે. કોઈ મંત્રની કોઈ બીજી કોઈ જફામાં પડવાનું નથી. કોઈ ભલે ગમે એવી માળા હોય, માળા પણ લેવાની નથી. તો આપણે કર્મ શેનું કરવાનું છે? શ્વાસનું જ કર્મ કરવાનું છે. અને બીજું કર્મ કરવાનું છે કે આપણે દ્રષ્ટિને ત્રીજા તલમાં સ્થિર કરવાની છે. તો એટલે તો પહેલાં તો કોઈ પરમાત્મા કોઈ શબ્દ નથી, પરમાત્મા મૌન છે. તો શ્વાસથી મોટી કોઈ આ જગતમાં માળા જ નથી, અને શ્વાસથી મોટો આ જગતમાં કોઈ અજપા જાપ નથી, કોઈ મોટો મંત્ર નથી, અનહદનાથથી કોઈ મોટો મંત્ર નથી. તો તમારે શ્વાસ ઉપર ધ્યાન રાખવાનું કર્મ કરવાનું છે અને અનહદનાદને સાંભળવાનું કર્મકાંડ કરવાનું છે. તો થઈ ગઈ તમારી પૂજા પ્રાર્થના. કેમ કે આનાથી મોટી આ જગતમાં કોઈ જ મોટી પૂજા કે પ્રાર્થના નથી. બીજું કે આપણે બહાર યજ્ઞ નથી પ્રગટાવવાનો, કાષ્ઠની, ઘીનો અને દ્રવ્યોની આહુતિ પણ નથી આપવાની. આપણી નાભીમાં જ ધ્યાનની અગ્નિથી યજ્ઞ પ્રગટાવવાનો છે અને તે યજ્ઞ પ્રગટાવવા માટે પણ તમારે ધ્યાનમાં સ્થિર થવાનું તો કર્મકાંડ કરવું જ પડે છે.
અને તે યજ્ઞમાં વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર જેવા કાષ્ઠની આહુતિ આપવાની છે. ત્યારે તમારી અંદર રહેલ દરેક પ્રકારનો કચરો બળી જાય છે અને જેમ સોનાને ભઠ્ઠીમાં નાખવાથી સોનાનો નિખાર આવી જાય છે, તેમ તમારી ચેતના પણ સંપૂર્ણપણે શુદ્ધ થઈ જાય છે. તમારું મન પણ પરમાત્માનું મંદિર બનતું જાય છે અને તમારા હૃદયરૂપી સિંહાસન પણ પવિત્ર બને છે. ત્યારે તમારા જીવનમાં સુખ, શાંતિ અને આનંદ અને મુક્તિ આપનાર પરમાત્માનું ફળ તમને મળે છે અને એ જ કર્મ કાંડ તમારો ઉદ્ધાર કરી શકે છે. તો કર્મ તો કરવાનું જ છે આપણે, પણ આપણે ક્યાં ભૂલા પડે છે? આપણે મૂર્તિ બનાવી દીધી ભગવાનની, મૂર્તિને નવડાવો, મૂર્તિને ધોવડાવો, મૂર્તિની પૂજા પ્રાર્થના કરો, મૂર્તિને તિલક કરો, મૂર્તિને 56 ભોગ લગાવો, એક નહીં 56 ભોગ લગાવો. આપણે 56 ભોગ ભર્યા નથી. હવે ભોગ શું છે? આહુતિને ભોગમાં કંઈ એટલો બધો ફરક નથી. આપણે ભોગ આપી દેવાનો છે. ઘણા આપણે જોઈએ છે ભુવા ભોપારા એ કે ભાઈ માતાજીને કોઈ જાનવરનો ભોગ જોશે, કોઈ બકરીનો ભોગ જોશે. એમ ભોગ આપવાનો જે કર્મ કાંડ છે, પૂજા પ્રાર્થનાનો જે કર્મ કાંડ છે, એ બધા જ ભોગો ક્યાં આપવાના છે? ભોગો આપણા વિષય વાસનાના આપવાના છે. કામનો ભોગ આપી દો, ક્રોધનો ભોગ આપી દો, મોહનો ભોગ આપી દો, માયાનો ભોગ આપી દો, અહંકારનો ભોગ આપી દો, વિષય વાસનાનો ભોગ આપી દો, હુંપણાનો ભોગ આપી દો. અત્યંત પ્રકારના જે આપણી અંદર ભોગો પડ્યા છે એ ભોગો આપી દેવાના. આપણી અંદર જે વાસનાઓ પડી એની આહુતિ આપી દેવાની, તો જ આપણે શુદ્ધ થઈ શકશું. નહીંતર બહાર તમે કૃષ્ણને કે રામને કે ભગવાનને કે શિવને કે સ્વયં પરમાત્માનો તમે યજ્ઞ, મહાયજ્ઞ કરો ને મહા આહુતિ આપો, તો એ આહુતિ ઠીક છે કે તમારું વાતાવરણ સ્વચ્છ થઈ જશે, પણ તમારું ને સામે પાર્ટીનું એટલે ભગવાનનું તમારું કોઈ મિલન થઈ શકશે નહીં. અને એ બહારના કર્મકાંડથી તમને કોઈ પણ પ્રકારનો આનંદ, કોઈ પણ પ્રકારનું સુખ તમને જીવનમાં પણ મળવાનું નથી. ઠીક છે, આપણે તમે પોતે જ વિચાર કરી લો, મારા ઉપર વિશ્વાસ રાખવાનો જ નહીં. હું જે બોલું તેનું તમારે જો સાંભળી લેવાનું, તમારે પોતે એનું મંથન કરવાનું કે તમે પૂજા પાઠ કરો છો, કર્મકાંડ કરો છો, યજ્ઞ કરાવો છો, તો કોના કહેવાથી? મનના કહેવાથી જ.
મને કીધું કે યજ્ઞ કરવો છે, મનનો સંકલ્પ થઈ ગયો, મને તમને હુકમ આપી દીધો કે યજ્ઞ કરવો છે, તો મનની મોજથી તમે યજ્ઞ કરો છો. અને તમે સવારે પૂજા પ્રાર્થના કરો છો એ પણ મનની મોજથી જ કરો છો. અને બીજા નંબર તમે ભયથી કરો છો કે તમને ભય છે કે આ માતાજીની સવારે પૂજા પ્રાર્થના નહીં કરીએ તો આ આપણો ધંધો નહીં ચાલે, આપણી દુકાન નહીં ચાલે, આપણી ખેતીમાં સારું નહીં પાકે, ઘરમાં બાળ બચ્ચાને દુઃખ આવશે, આપણને દુઃખ આવશે. આ બધો ભય પડ્યો છે અને ભયના કારણે જ આપણે પૂજા પ્રાર્થના, અગરબત્તી, દીવો, ધૂપ, મંત્ર જાપ બધું જ કરીએ છીએ. તો આ કર્મ કાંડ એ બહારનો કર્મ કાંડ નથી અને બહારના કર્મકાંડથી આ જીવન કોઈ સુખી થયું નથી. તો તમારે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને જો મુક્તિ જોઈતી હોય તો અંદરનો કર્મ કાંડ કરવાનો છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.